હા,
કે એક ભાઈ એમ કહેતા કે અમે તો સાય કરીને દીકરો માંગવા જતા કેવી મેલડી ઈ કે દે છે, તો એમ થોડી મેલડી દઈ દે ભાઈ. એના માટે આપણે વિશ્વાસ હોવો જોઈએ ને મારો ભાઈ.
ના ભાઈ ના, એમ કોઈ ન. હા, સાચી વાત.
અમુક અમુક નું કામ ન થાય એ પાછા ખોદણીઓ ખોદે ભાઈ. પણ એમાં
હા, તો મિત્રો, સતુભા વિશે જો એક નવું રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે, બરોબર? તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ વાયરલ થતા હોય આપણી ચેનલમાં. તો હું છું સાગર મકવાણા, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલો આગળ સાંભળી.
એ મોરબી થી અજીતભાઈ બોલું.
અજીતભાઈ કઈ સમાજમાંથી ભાઈ?
હા, હે
કઈ સમાજમાંથી?
ઠાકોર સમાજમાંથી બોલું.
અરે ભાઈ બોલો બોલો.
એ અમે તમારો નંબર બહુ ગોત્યો, માન માન જઈડો. મેં તમારા ફેસબુકમાં બધે કમેન્ટ એટલી કરી હતી, આજ તમારો રિપ્લાય આવ્યો.
હ
તે આપણે એક વાત કરવી હતી મારવાડી મેળી સતુભુવા વિશે.
અરે મારો ભાઈ બોલો બોલો.
હવે આમાં એવું અમુક અમુક જે ખોટા વિરોધ કરે ને એટલે મારે તમને ફોન કરવો પડ્યો, સમજ્યા?
હા ભાઈ હા.
જો મારી તમને વાત કરું મારી હકીકત ઘટનાની.
હા હા
દસમા મહિનાની પહેલી તારીખે સતુભુવા વિરેન્દ્રગઢ આવ્યા હતા, ધાંગધ્રા તાલુકાનું વિરેન્દ્રગઢ.
હા ભાઈ હા. હમ હમ.
અહીંયા માંડવો હતો માતાજીનો.
હા ભાઈ હા.
હવે અહીંયા કઈ મને વધારે આપ્યો હતો તેર મહિના તેર દિનો.
હમ હમ. હં
તો હવે એ વધારમાં આપણે હે ને એક જ મહિનામાં આપણું કામ થઈ ગયું.
હં.
હા, હવે એમાં આમાં આપણે દીકરો દીકરાનું જ માગ્યું હતું, આપણે દીકરો જોતો હોય, દીકરો નતો આપણે, તો એમને વધારે આપ્યો કે તેર મહિના તેર દિનો વધારે, પાંચ મહિને પરમાણ દેખાય એટલે મારી જગ્યાએ આવવાનું.
તમે શું કામ માંગ્યું ભાઈ? વાહ ભાઈ વાહ. હમ હમ હમ. હં હં હં.
હા, તો આપણે એક જ મહિનામાં આપણું કામ થઈ ગયું.
વાહ ભાઈ વાહ. હમ હમ. એટલે જ યાર સત્ય માટે અમે લડવી છીએ.
એટલે મારે તમને,
આ સત્ય દેખાય છે ત્યારે જ લડવી છે યાર, નકર તો એવા ઘણા ભુવાય છે ને ઘણું એવું છે, પણ આ તો યાર આમાં સૂર્ય તપકાય એમ તપકાય છે ને દુનિયાને ખબર છે કે આ સત્ય છે એમ. એવું છે ભાઈ.
હા, તો હું તમારા વિડીયા ઘણા જોતો સમજ્યા, તમે સત્ય આજે લતા ને એટલે જ મેં તમને ફોન કર્યો.
હા ના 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 ના, સારું કર્યું ને મારો ભાઈ યાર. હમ હમ.
હા, અને જે બીજા માણસો એમ કહે કે અહીંયા પૈસા લે પૈસા, એક રૂપિયો કોઈ નથી માંગતું,
હા ભાઈ.
એક રૂપિયો અહીંયા કોઈ માંગતું નથી, ખોટી વાત છે.
જો ભાઈ હું ગયો તો તમને અજીતભાઈ ને,
હા અજીતભાઈ,
અજીતભાઈ અમે ગયા હતા. હું તો કદાચ મને તો સતુ ભુવાજી ઓળખે છે, તો મારા બા ને એ બધા મારા બાપુ ને ઈ ગયા હતા, એની આગળ માંગ્યા નહીં, નકર એ તો કઈ ઓળખતા ન હોય કે આ તો દેહુરના મા બાપ છે, તો એની આગળ તો માંગ્યા નહીં.
હા, કોઈ પાસે નથી માંગતા. આ જે વિરોધ કરે ને ખોટા, ખાલી અફવા ફેલાવે.
અને ભાઈ અને ભાઈ માંગે તોય પાંચસો હજાર રૂપિયા દે ભાઈ, આપણું સામું લાખો રૂપિયાનું કામ કરે છે ને ભાઈ.
હવે મારું કામ થઈ ગયું બરાબર, હું પચાસ હજાર નાખું તો બીજા કોઈને ક્યાં જોવાનું હોય.
ભાઈ હા ભાઈ, તમે એમાં બગાડ્યા હશે ક્યાંક ને ક્યાંક દવાખાનામાં ભાઈ.
અરે દવાખાના મેં ત્રણ ચાર લાખ રૂપિયા બગાડ્યા.
લ્યો વિચાર કરો, લ્યો હવે તમે પાંચ દસ હજાર બગાડવામાં તમારું કઈ જાય ભાઈ?
કઈ નો જાય, પાંચ દઉં પચાસ હજાર માં કઈ નો જાય.
લ્યો વિચાર કરો, તા અમુક અમુક ખાલી પાંચસો રૂપિયા કાંઈક તાવાન લીધા છે તોય સતુ ભુવાજીને બદનામ કરી નાખ્યા કે અહીંયા આટલા લીધા ને ફલાણે. ઓલા અમુક અમુક હાવ તાંત્રિકો થી અમુક બેઠા છે, લૂંટી લેવાનું કરે છે, એ અમુક વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા લઈ જાય. પણ એ તો અમુક અમુક તો એમ નહીં ભાઈ, એ ક્યાંય દેતા ભલા તમે, પણ આ તો હામી બેન દીકરીઓને દે છે ને.
હા, એવાનો આપણે વિરોધ કરીએ તો સારું લાગે. ના ભાઈ, અરે હમણે જ દીધા ગયા રવિવારે, ગયા નહીં આગલા રવિવારે હળદવાળી છોકરીને
આ ન દીધા બધે દુનિયાને. હમણે બિચાર્યું આ હમણાં કાંઈક તારીખ આવે, પહેલી તારીખ તારીખ પાંચ છોકરીઓના પ્રેમ ભાવથી સમૂહ લગ્ન કરવાના છે, એમાં ઘટે નહીં એવા.
નોંધ ઘટે ને ભાઈ અહીંયા કાંઈ તો ભાઈ સખ્તા છે.
લ્યો એ એવડા એ બેન દીકરી એની કેટલી લાગણી લો. અને અમુક અમુક ને દીકરા દે છે. હવે ભાઈ તમે જ છો, અમુક બિચારા પેલા એ ઈ જે ઈ વહુ હશે એને કેટલા મેણા મારતા છે દુનિયા કે તમને આ આ આ તું વાંસણી છો ને ફલાણી છે ને, એવી દુનિયાએ મેણા ખાધા છે. અને એનું જો વાંઝા વીણા ભાંગે તો એનથી યાર માતાજી શું કામ કરે ભાઈ? અને બીજી વાત એ કે શ્રદ્ધા હોય તો થાય, આમાં તો યાર હાવ એવું નથી.
હા
અમુક અમુક તો મેં એક રેકોર્ડિંગ તો એવું સાંભળ્યું ભાઈ કે એક ભાઈ એમ કહેતા કે અમે તો સાય કરીને દીકરો માંગવા જતા કેવી મેલડી ઈ કે દે છે, તો એમ થોડી મેલડી દઈ દે ભાઈ.
હા,
એના માટે આપણે વિશ્વાસ હોવો જોઈએ ને મારો ભાઈ.
ના ભાઈ ના, એમ કોઈ ન. હા સાચી વાત.
અમુક અમુક નું કામ ન થાય એ પાછા ખોદણીઓ ખોદે ભાઈ, પણ એમાં આમાં વિશ્વાસ થોડો ઘણો હોવો તો જોઈએ ને મારો ભાઈ.
હા સાચી વાત.
તમને કાંક દિલની માલપા મા માથે વિશ્વાસ છે ત્યારે થયું હશે ને, એમ નામ તો ન થાય ને ભાઈ.
એમ તો નો જ થાય ને.
એટલે એવું છે બધું. તોય આ બધા લે આલ્યા. અમુક અમુક તો એવા હાવ લેવા દેવા વગરના ભાઈ સોટ્યા છે. ઈ કે તેલના કયો સતુ ભુવાને ઓલા કાઢે ને ફલાણું કાઢે ને ઢેકણું કાઢે ને નિત નવું બોલે છે એવા ભાગ્યના મારે તો નામે નથી લેવું ભાઈ, તોય આપણને પાપ લાગે છે.
હા લેવા દેવા ના ભાઈ, એવાના નામે ન લેવાય.
પણ એને ખાલી હું એટલું જ કહું કે એમની ભાઈ એમને કાંઈ સતુ ભુવાજીના એના તાવડા એના તેલે એનું, માણસો બધા એના, બધું ટોટલ વસ્તુ પૈસા દે તો સતુ ભુવાજી દે છે, ગમે એ વસ્તુ કરે દીકરા દે તો એક એક નહીં ત્રણ ત્રણ દીકરા દે તો સતુ ભુવાની મેલડી સતુ ભુવા દે છે.
હા એનું આપણે શું બળતરા થાય?
તેમાં આમનું શું જતું હશે?
હા, આમને શું જાતું છે, આમને શું બળતરા થાય?
ઘરે બેઠા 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 કાંઈક ને કાંઈક પોઈન્ટ મેક્યા રાખે એનું શું થતું હશે?
હા બસ ખોટી આ રહી ને પ્રોજેણું કહેવાય.
બોલો ભાઈ. અને જયારે સમાજમાં તે વાત આવે ગમે ત્યારે બેનું દીકરીની ઇજ્જત લૂંટી જાય ને ગમે એ ન થવાનું થાય, ના મારા બેટા નથી બોલતા, જ્યાં બોલવાનું છે ના બોલતા નથી, ખોટી રીતે ધર્મની ના હળિયું કરે ખોટે ખોટા.
અહીંયા નહીં બોલે. હા, ધર્મની હારી કરે, હાથે કરે એને પગમાં કવારા લઈએ
બોલો, આ હિન્દુને હિન્દુને અંદરો અંદર બધાડવાના ધંધા છે ભાઈ.
બજારવાળા ધંધા. સાચી વાત તમારી.
આ શું માનશો તમે?
સાચી વાત.
અત્યારે અંદર અમુક અમુક દલિત સમાજના ઘણા બધા વિરોધ કરે. બાબા સાહેબ આંબેડકર જે હતા એને હવ હવનો હવનો અધિકાર આપેલો છે કે ભાઈ હવ હવ ગમે કરે હાલે.
હા સાચી વાત.
એમાં તો આ ગેરબંધારણ તો આ મનસુખભાઈ છે એ નથી અત્યારે ગેરબંધારણ ઉપયોગ કરતા બધી વસ્તુનો,
કરે જ છે ને, આપણે સાંભળી જ છીએ વિડીયો, એમાં જોઈ જ છીએ.
તો તો એની સમાજને એને નથી કહેતા ને ભાઈ બીજાને કહે છે.
હા
કહેવાનું પછી કઈ નહીં, વાંધો નહીં યાર. ને તમે સારું કર્યું એટલું જણાવ્યું કે યાર કામ થઈ ગયું યાર સત્યમાં. અમુક અમુક તો અગવણ ગામમાં છે ને નથી આવતા, પણ તમે તો માણસ સારા કહેવાય કે યાર તમારું કામ થઈ ગયું તો મને ફોન કર્યો ભાઈ.
ના એલા ભાઈ, આપણું કામ થયું એટલે તો આપણે કેવું પડે ને, કામ થયું તો કેવું જ પડે
ના ના, વાહ વાહ વાહ. હમ હમ સારું સારું યાર.
એટલે મેં તેમાં તમારો નંબર ગોતતો હતો.
હમણે હમણે પેલી તારીખ. હમ
આપણે સમૂહ લગ્ન થાય તે તમે આવવાના હોય
હા, લગભગ ભાઈ સો ટકા, આમ તો મને નવાણું ટકા એમ જ છે કે જવું છે સતુ બુવાજી ના, મજા મજા એમ. અને અમુક અમુક બીજા અમુક અમુક ભાઈ અમુક અમુક શું કહેતા હોય કે ના આમ નથી ને ફલાણી વ્યવસ્થા નથી, પણ વ્યવસ્થા એ ક્યાં હજી યાર નવું નવું કહેવાય
તો આવજો, આપણે ભેગા થઈશું અહીંયા. અહીંયા વ્યવસ્થા તમે લેવા ગયા હો કે શું લેવા જઈએ એ ખબર ના પડતી. તમે સુવિધા લેવા માટે જાઓ
ભાઈ. એમની આજે જેટલા જેટલા ધામ થઈ ગયા એ કઈ ધામમાં ડાયરેક્ટ વ્યવસ્થા નથી, તમે વિચારજો.
ડાયરેક્ટ તો કઈ ન થાય ને એમ થતું.
પેલા એક ખાલી ના દેરી હતી, જહલા જહલા દેવી પૂજકની દેરી હતી ને એટલા ના હતું બધું.
અને અહીંયાનો દેવુભાઈ,
આ તો હમણાં થોડાક દીમાં રસ્યું તો હળવું હળવું કરતું એ બધું વ્યવસ્થા થઈ જશે, કોને કીધું નહીં થાય ભાઈ.
અને બીજું અહીંયા આપણે ખાસ શું જોયું ખબર છે દેવુભાઈ, અહીંયા કને કદાચ ગરીબ જાય કે પછી કરોડપતિ જાય, એ સામે જ બેસવાનું બધે.
હમ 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 હા, જો ઈ ઈ નહીં સારું.
કોઈ માત્ર એક અહીંયા ટેબલ કે એવી સુવિધા નહીં, બધાને નીચે જ બેસવાનું છે સામે જ.
હમ હમ ના ના, હાસું છે ભાઈ. અને સતુ ભુવા તો મોઢે કહે છે કે ભાઈ અહીંયા વારો તારો કોઈ દી ન કરતા મારી જગ્યામાં એમ, એ મોઢે કહે છે બોલો.
હા અહીંયા ગરીબ હોય કે હા એ છે હા.
તો એનથી ભુવા બીજા હોય ક્યાં હારા યાર, એમાં ઘટે નહીં.
તો
એવું છે બધું ભાઈ. કઈ નહીં ભાઈ.
હા એટલે મારે તમને ફોન કરવો પડે. સમજ્યા, આપણે સાચું હોય તો આપણે કેવું પડે ને, ખોટા વિરોધ કરે.
અરે યાર વાહ ભાઈ વાહ યાર, માં મેલડી તમને હંમેશા ખુશ રાખે યાર. હું તો એમ કહું, કારણ કે સત્યની માલ પાસે તમે આવ્યા ને એ સારું કહેવાય ભાઈ. અમુક અમુક તો સાય કરીને મેલડીમાં પારખા લેવા જાય, નો કામ થાય પછી એના અગુણ ગાય કે એ તો આવું છે.
હા
એની કરતા તમે તો યાર સારા કહેવાય, તે સત્યમાં ઉભા છો.
એ પારખા લેવા જાય, હવે વિશ્વાસ હોય તો કામ થાય, નકર ન થાય.
હમ હમ
અમારી બાજુના મારા એકલા નહીં પણ કેટલાયના કામ થઈ ગયા, ત્રણ ચાર જણાના કામ થઈ ગયા.
વાહ ભાઈ વાહ, હાસું છે. હા હા.
અમુકને સાત સાત વર્ષ સુધી દીકરો નતો ને ઈવડાઈને કામ થઈ ગયા.
હમ હમ હમણે ભાઈ, હમણે એક હમણેકનો દાખલો છે.
આપણે નામ કોઈ નથી લેવું પણ થઈ ગયા છે અમારી બાજુમાં. હા
ઈ બાબા એક સાઠ વર્ષના ભાભાન ડોશી છે, એક ભાભાન માથે વાળ ધોળા આવી ગયા છે.
હા
એને ભુવાજી હમણે કીધું છે કે આ તેર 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 મહિને તેર દાડે તને દીકરો ન આપ, એક નહીં બે બેલડા તને દેવાની હમણે છૂટી કરી છે ને એ અમે તેમ જોજો એ વસંત પડશે હોત.
હું તે દી અહીંયા જ હતો.
હું તો એમ કહું.
પણ અરે પણ આપને ખબર છે, વિશ્વાસ છે.
હા, બે દી કેડે એવું કર્યું બોલો.
અરે હું તે દી અહીંયા જ હતો દેવભાઈ, એ વધારે આપ્યો તે દી હું અહીંયા જ હતો.
હે હા હા, મેં એટલો વિડીયો જોયો તો કાલ ભાઈ.
હા તો હું દર રવિવારે જઉં અહીંયા, દર રવિવાર, એક રવિવાર ખંડિત નથી કરતો.
વાહ યાર વાહ. હા હા
હા લગભગ મારે કેટલા બાર તેર ચૌદ રવિવાર થઈ ગયા છે, એક ધારો જવું,
હમ હમ વાહ ભાઈ વાહ. હા
એક રવિવાર ખંડિત નહીં કરવાનો.
વાહ ભાઈ વાહ. કઈ નહીં ભાઈ, અને હું એક કામમાં છું મારો ભાઈ. આ તમે સારું કર્યું ફોન કર્યો ને આ રેકોર્ડિંગ ચડાવવામાં તમે કઈ વાંધો નહીં ને ભાઈ?
ના ના મૂકી દો તમ તારે બિંદાસ.
આપણે સત્ય બોલ્યા છે કે સત્ય જો આમ છે યાર, વિશ્વ હોય તો કામ ન થાય એવું બને નહીં.
હા આપણે સાચું બોલ્યા જેને
હા ભાઈ હાસુ છે.
હા પ્રૂફ જોતું આવી જાય કે મારા ભાઈ,
વાહ ભાઈ વાહ, હાસુ છે.
બરાબર, તમને મૂકી દો.
કાંઈ નહીં, સતુ બુવાજીના સપોર્ટમાં જ છે આપણે બધા ભાઈ, એમાં ઘટે નહીં.
હા સતુ બુરા સપોર્ટમાં જ છીએ આપણે.
ના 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 ભાઈ હાસુ. હા, જય માતા. ચાલો મેલડીમાં જય માં,
જય માતાજી, જય મારવાડી મેળી, જય શ્રી રામ.
જય માં માળવાળી માં મેલડી. હા.